નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ગોધરા કાંડની છુપાયેલી સત્ય હકીકત ઉજાગર કરતી ફિલ્મ સાબરમતી રિપોર્ટ આધારિત ફિલ્મ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા બતાવવાનું આયોજન ખાનગી સિનેમા ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સાબરમતી રિપોર્ટ ફિલ્મ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અકોટા ખાતે આવેલી ખાનગી સિનેમા ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા વોર્ડ દસ અને અગિયારના કાઉન્સિલરો અને અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓ અને મહામંત્રી સહિત તમામ આગેવાનોની હાજરીમાં સાબરમતી ફિલ્મને સાબરમતી રિપોર્ટ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ ગોધરા કાંડની પાછળની છુપાયેલી સત્ય હકીકતને આધારિત બનાવવામાં આવી છે, જેથી અકોટા વિધાનસભાના ધારાસભ્યએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ ફિલ્મ જોવા માટે અવશ્ય લોકો આવે તેવી તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું અને આ ફિલ્મ જોયા પછી ગોધરા કાંડની છુપાયેલી હકીકત જાણવા મળશે, જેથી આ ફિલ્મ જોવા માટે અવશ્ય પધારશો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
The world will never forget. The day that changed the world more than the last decade, when the biggest superpower was brought to an abrupt and shocking halt, when the terror attacks struck the Twin Towers. Joining me today, Manika Rajpurohit, is Honorable Diplomat Mister Brian here at the U S High Commission. So tell us, what is One minute. Samar, keep rolling. Madam C M, Madam, Railways is quiet. State ने अभी तक कोई स्टेटमेंट रिलीज नहीं किया है. Are you also going to give us the excuse that the investigation is still going on?
इतना बड़ा हादसा हुआ है, इतने लोग घायल हुए हैं, पहले हम इनका इंतजाम देखें या आपके सवालों का जवाब दें?
मीडिया को क्यों किया जा रहा है? Ma'am, ma'am, you have to answer us. Damn it, I'm going inside. Summer, follow me.
શું?
આ આજરોજ ધ સાબરમતી રિપોર્ટના વિશેષ શોનું આયોજન કરવામાં આવ્યું છે, આપના દ્વારા શું કહેશો?
અ, સાબરમતી રિપોર્ટ પિક્ચર જે આવ્યું છે એ મૂળભૂત બે હજાર બેમાં જે ગોધરાકાંડ આપણે જે રીતે ચર્ચામાં હતું અને જે તે વખતે ગુજરાતની જે સરકારને જે પ્રમાણે બદનામ કરવામાં આવ્યું હતું એના ઉપર આખું બન્યું છે. આટલા વર્ષો પછી બન્યું છે એટલે સાચી જે હકીકતો છે એ ઉજાગર કરવામાં આવી છે. હું દરેક જોનારને કહીશ કે ભાઈ, આવીને તમે આ પિક્ચર જુઓ, કારણ કે સત્ય હકીકત જે હતી અને જેનાથી આખું જે પ્રકરણ હતું એ આખું ઉજાગર કરવામાં આવ્યું છે. એમાં સત્ય કેટલું છે અને ખોટું કેટલું છે એની તફાવત થાય એ પ્રકારે હકીકતમાં જે તે સમયે સેન્ટ્રલ સરકાર હતી અને જેને બદનામ કર્યું હતું, ગુજરાતને બદનામ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો, તે બધું સ્પષ્ટ સ્પષ્ટતાથી બહાર દેખાઈ આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.